તો સરકારી કામોમાં ગુણવત્તાને લઈને મુખ્યમંત્રીની વધુ એક વખત ટકોર સામે આવી છે, જેમાં કામ મોડું થાય તો ચાલે પણ ક્વોલિટીમાં કોઈ બાંધછોડ નહીં ચાલે તેવું સીએમએ જણાવ્યું છે. એક્શન ન લેવા પડે અને સારું કામ થાય તે બાબતનું ધ્યાન રાખવું. આ મુદ્દે એક્શન લેવા પડે તો પણ આપણે અચકાશું નહીં તેવું પણ CM દ્વારા જણાવવામાં આવ્યું.
અને કોઈ ક્વોલિટીમાં બાંધછોડ કરવાનો થતો દબાઈને તમે સમજીને જ ચાલો. જે ભલે 2 દાડા કામ ના થાય, 2 મહિના કામ નહીં થાય, કોઈ ટેન્ડર નહીં ભરે તો ચાલશે, પણ બાંધછોડ કરવાની થાય નહીં એવી રીતે કામ કરો. ચાલો, આજ તો આમ તો ચેક લેવાની જ વાત છે. નહીં ને, મેં બધું મારી ટેવ છે કે ભાઈ એક થોડું હસતા હસતા રિલેક્સ મૂડમાં, પણ બધું કહું છું તો તમને જ, એટલે કરવાનું તો છે જ. આપણે એટલું સમજીને ચાલશે કે હવે આ તો હસતા હસતા કીધું છે, આપણે નહીં કરીએ તો એ તો ધીમે ધીમે એક્શન તો આવે જ છે, તમને ખબર તો દેખાતા તો હશે જ.